તો hello guys, welcome to my new vlog. તો દોસ્તો, આજે અમે જવાના છીએ એક ચેલેન્જીસ Video બનાવવા માટે. તો દોસ્તો, વિડીયોમાં બને રહેજો. અમારી સાથે આવી ગયા છે વિશાલભાઈ, તમે જોઈ શકો છો વિશાલભાઈ આવી ગયા છે અને અસદભાઈ પણ આવી ગયા છે.
હાય.
બે ચેલેન્જર રહેવાના છે. તો દોસ્તો, તમને વિડીયોમાં બહુ મજા આવશે. તો બને અહીંયાથી અમે નીકળી રહ્યા છીએ હવે, તો વિડીયોમાં બને રહેજો દોસ્તો. તો દોસ્તો, અમે નીકળી ગયા છીએ, વિડીયોમાં બને રહેજો, તમને બહુ મજા આવશે. તમે જોઈ શકો છો અમારી સાથે આવી ગયા છે અસદભાઈ, વિશાલભાઈ. તો દોસ્તો, અમે પહોંચી ગયા છીએ પકોડીની લારીએ. તો વિડીયોમાં બનાવી રહેજો, તમને મજા આવશે.
આ તો મુહૂર્ત Video વાળું કર્યું.
આ છે અમારા મિત્ર વિજુભાઈ ડાભી, તમે જોઈ શકો છો.
બીજું ભાઈ
લાવો યાર, શું કરો?
વિડીયો રહેવું પડે.
તો આજે અમે કરવાના છીએ એક ચેલેન્જીસ Video. તો દોસ્તો, તમે અમે આવી ચૂક્યા છીએ વિજયભાઈના લારી પર. તો આ અમે આ Video પહેલી વાર બનાવ્યો છે, એક ચેલેન્જીસ Video. તો વિડીયોમાં તમને બહુ મજા આવશે, તો વિડીયોમાં બનાવી રહેજો. તો દોસ્તો, જોઈ શકો છો અહીંયા પર ચેલેન્જીસ માટે ડીશે તૈયાર હો રહી છે.
મને બેરું બધા એટલે ચેલેન્જ ઓછી રાખી.
અમારા વિશાલભાઈ પણ તૈયાર છે, અહીંયા પર અસદભાઈ ભાઈ તૈયાર છે. कौन जीतेगा दोस्तों, कमेंट में जरूर लिख देना.
ગૂગલ પે ના કરવાનું.
અહીંયા પર हमारी ડીશ તૈયાર हो रही है.
હા, ગાડી ફૂલ પર.
તો દોસ્તો, તમે જોઈ શકો છો અમારા ચેલેન્જર પર તૈયાર છે, કેટલા ઉત્સાહથી તૈયાર છે.
હા હા, આજ તો હું જ જીતી ગયા. હું તું જીતે, હું જીતવાનો આજ તો.
તો જોઈ શકો છો કેટલા એક્સાઇટમેન્ટ છે. તો દોસ્તો, કોણ જીતશે કોમેન્ટમાં જરૂરથી લખજો. અહીંયા પર અમારી ડીશે પર તૈયાર હો રહી છે.
આપ બાપ દાદાનો ધંધો હોવાનો.
હા, हमारे यहाँ पर विजू भाई के फादर भी पकौड़ी का धंधा करते थे और आज वो भी संभाल रहे हैं।
पूरे बीस साल का एक्सपीरियंस।
हाँ, पूरे बीस साल का एक्सपीरियंस है।
हाँ।
तो पकौड़ी तो बहुत अच्छी बनाते हैं। તો તમે જોઈ શકો છો અહીંયા પર અમારી ચાર ડીશો તૈયાર હો ગઈ છે. ચેલેન્જ એ વાતનો રહે છે કે અહીંયા પર ચાર ડીશો છે, બે ડીશો આ ભાઈ હર્ષદભાઈ, બે ડીશો વિશાલભાઈ. હા છે, પહેલા જે ખાઈ રહેશે તે વિનર થાય છે. તો વિડીયોમાં બનાવી રહેજો, તમને બહુ મજા આવશે. Video કોણ જીતશે કોમેન્ટ જરૂરથી કરજો. તો તૈયાર છો ને?
हाँ तैयार, हम जीतेंगे, हम जीतेंगे।
કોણ જીતેગા? તો દોસ્તો જોઈ શકો છો બેનો એક્સાઇટમેન્ટ કેટલો છે. તો અહીંયા પર સ્ટાર્ટ કરું.
સ્ટાર્ટ.
તો અહીંયા પર અમે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ છીએ.
ફોન આવી ગયો.
બરાબર, પાણી વેરી ફટાફટ. તો દોસ્તો જોઈ શકો છો ચેલેન્જ અહીંયા પર ચાલુ થઈ જાય છે. અહીંયા પર કોણ જીતશે ગાઈસ કમેન્ટ કરો જલ્દી સે, જલ્દી જલ્દી. તમે જોઈ શકો છો અહીંયા પર હર્ષદભાઈ બી એક ડીશ, અહીંયા પર વિશાલભાઈની સ્પીડ જો કેટલી છે, તે એક ડીશ ખતમ કરી દઈએ. અહીંયા પર હર્ષદભાઈ ने भी खत्म कर दिया है। यहाँ पर दूसरी डिश लगाते हुए दोस्तों તમે જોઈ શકો છો यहाँ पर जल्दी जल्दी से खा रहे हैं। तो यहाँ पर दो भी दो विशाल भाई के बची है, चार हर्षद भाई के बची है। कौन जीतेगा दोस्तों कमेंट करो जल्दी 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 से कमेंट करो दोस्तों कौन जीतছে। यहाँ पर विशाल भाई की हालत खराब होती है, देख सकते हो। यहाँ पर विशाल भाई की, अरे यहाँ पर देखो रवि हर्षद भाई खा चुके हैं, विशाल भाई की दो बची और हर्षद भाई की एक ही बची है। यहाँ पर विनिंग होते हुए हर्षद भाई विनिंग हो गए, यहाँ पर विशाल भाई की हालत भी खराब हो गई, देख सकते हो। यहाँ पर हर्षद भाई जीत गए। તો દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા પર બે ચેલેન્જ અમે કરે તો અભી તો હર્ષદભાઈ જીતી ગયા છે. તો કેવું રહ્યું?
इधर पे पकौड़ी, इधर पे पकौड़ी बहुत मस्त थी, चैलेंज करने के बहुत मजा आ गया।
અરે બહુ મજા આવી ને?
हाँ बहुत मजा आ गया।
તો તમે જીત્યા કેવું ફીલ થશે? અમે તમે જીત્યા કે અમને તમને કેવું લાગે છે?
મસ્ત લાગે છે, પકોડી મસ્ત બનાવી છે.
હા, તો દોસ્તો તમે જોઈ શકો છો હર્ષદભાઈ એટલે કેટલા ખુશ થઈ ગયા છે.
ભૂખા પકોડી વાળા છે. હા,
અને તમને કેવું લાગ્યું ચેલેન્જમાં હારી ગયા પર?
હવે નેક્સ્ટ હારે પછી મને એવું લાગ્યું કે આમ થોડુંક એ થઈ ગયું, પણ પકોડી એકદમ મીઠી બનાવી હતી પકોડી, જેને ખાવી હોય વિહાર વિહાર પાટી આવી જાય. બીજું પા ચોકડી પર જ બેસે.
તો દોસ્તો તો દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા પર વિશાલભાઈ હારી ગયા છે, પરંતુ તમને ચેલેન્જ કરવામાં બહુ મજા આવી. તો દોસ્તો તો નેક્સ્ટ વિડીયોમાં અમે જો આ વિડીયોમાં અમારે એક હજાર વોચિંગ આવી જશે તો આવતો Video અમે અનલિમિટેડ પકોડીનું ચેલેન્જ કરીશું. તો દોસ્તો, Video અહીંયા પર ખતમ કરીએ છીએ. આજે બહુ મજા આવી. અમે આ ચેલેન્જ પહેલો જ Video બનાવ્યો હતો, તો વિડીયોમાં તમને બહુ મજા આવી હશે. તો આવા નવા Video અમે બનાવીએ તે માટે અમારી વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આ વિડીયોમાં એક હજાર વોચિંગ થશે તો આવતો Video અમે અનલિમિટેડ પકોડીનું ચેલેન્જીસ Video બનાવીશું. તો Video અહીંયા પર ખતમ કરીએ છીએ અને અમે હવે અહીંયાથી ઘરે જવાના છીએ. તો મિલતે એક નએ Video કે સાથ. તો દોસ્તો, જય માતાજી. હા, વિશાલભાઈ કોક કહી રહ્યા છે.
છેલ્લા છેલ્લા અમારા વિજુભા પકોડી વાળા હાથ મિલાવી લઈએ. મસ્ત પકોડી એકદમ મસ્ત બનાવી હતી.
તો દોસ્તો, Video અહીંયા પર ખતમ કરીએ છીએ. જય માતાજી.